હાલો દોસ્તો, નમસ્કાર. હું એમબી રામાણી. આજ ખાસ નાનકડો વિડીયો તમારા સુધી પહોંચાડવો છે એટલા માટે કે મગ અને અડદ ઉનાળુ ખેતી માટે સૌથી બેસ્ટ, સૌથી સારો પાક અને સૌથી વધુ વળતર પાક છે. પણ તમારે એ લેવલે કામ કરવું પડે. મગ અને અડદની કેપેસિટી 20 મણની છે. આપણે લેવલે પહોંચવા માટે પાયો બહુ જ મહત્ત્વનો છે. એની પાયાથી શરૂઆત કરીએ તો 100% સારામાં સારું ઉત્પાદન આવે છે. એને લગતો આ વિડીયો છે. દરેક ખેડૂત જોઈજો, દરેક ખેડૂત શેર કરજો અને અમારી જે kishan seva sadan channel છે એને સબસ્ક્રાઈબ અને લાઇક કરજો, જેથી ઝડપથી નવા નવા વિડીયો તમારા સુધી પહોંચે. તો ખાસ મગ અને અડદનો પાક છે, એની અંદર શરૂઆતની અવસ્થામાં જ પાયાની અંદર તમારે ડીએપી, પોટાશ અને ઉરિયા ત્રણે ત્રણ વસ્તુ આપવાની છે. પણ સાથે નાગાર્જુના કંપનીનું ટ્રેક્સોર અને માઇકો રાજા આ પણ ખાસ આપજો. ટ્રેક્સોર છે એ બહુ જ ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે. તમામ ન્યુટ્રન્સ છે એની અંદર, ઝીંક છે, પ્લસ તમામ ન્યુટ્રન્સ એની અંદર, પ્લસ 15% ઓર્ગેનિક કાર્બન છે. અને નાગાર્જુના જેવી બ્રાન્ડ કંપનીની આવડી આ પ્રોડક્ટ છે, એટલે તમને જોરદાર રિઝલ્ટ આવશે. ઉગાવાથી માંડીને તે ખૂબ સારી પ્રોડક્ટ છે. અને ખાસ મગને વિટાવેક્સનો પટ આપી દેજો. પટ પણ ખૂબ જરૂરી છે. પ્રવાહી વિટાવેક્સ સૌથી બેસ્ટ રિઝલ્ટ આપશે અને શરૂઆતનો સુકારો નહીં આવવા દે. પણ એના કરતાં વિશેષ વાત કરી દઉં કે તમારે મગ અને અડદ વાવવામાં સહેજે પણ ઉતાવળ કરવાની નથી. ટેમ્પરેચર આવવા જ દેવાનું છે, તડકો પડવા દેવાનો છે, ઠંડી નાબૂદ થાય પછી જ તમારે વાવવાનું છે. જો તમે સહેજ પણ ઉતાવળ કરશો તો એની અંદર પુષ્કળ પ્રમાણમાં શરૂઆતમાં થ્રિપ્સ લાગે. થ્રિપ્સના હિસાબે મગ અને અડદ કુક્કડ મારી જાય અને કુક્કડ માર્યા પછી એને સમય મર્યાદામાં જો તમે હટાવી ન શકો તો એની સમયમાં જે એનો ગ્રોથ આવવો જોઈએ ગ્રોથ ન આવે અને છોડવો જો ગ્રોથ નહીં પકડે તો છોડવો તમને ફ્લાવરિંગ નહીં આપે, પૂરું પૂરું પ્રોડક્શન નહીં આપે. આ વસ્તુને ધ્યાનમાં રાખીને તમારે કામ કરવાનું છે. એટલે ખાસ તમને કહી દઉં કે જ્યારે ટેમ્પરેચર ચાલુ થાય, યોગ્ય વાતાવરણ થાય, દિવસનું વાતાવરણ 30-32 ટેમ્પરેચર થઈ જાય ત્યારે જ તમારે મગ અડદનું વાવેતર કરવાનું છે. એની પહેલાં તમારે મગ અડદનું વાવેતર નથી કરવાનું. એવું પણ નથી કે તમે વહેલા વાવી દો એટલે મગ સારા થઈ જાય, વહેલા થઈ જાય. જેટલા મોડા વાવશો એટલે ઓછી દવાએ ઓછા ખર્ચે સૌથી સારા મગ અને અડદ થશે. આ વસ્તુને ધ્યાનમાં રાખવાનું છે. બીજું કે તમારે 4 નંબર અને 5 નંબરની વેરાયટી વાવવાની છે. જે મગમાં પીળા કલરના પાન થઈ જાય, કલરે કલરના પાન થાય જાય, પંચરંગીયો રોગ કહેવાય, એ આ વેરાયટીમાં બહુ જ ઓછા પ્રમાણમાં આવે છે. એટલે એના માટે તમારે આવી જાયતું પસંદ કરવાની છે, સર્ટિફાઈડ જાયતું પસંદ કરવાની છે, સારી કંપનીના મગ અને અડદ લેવાના છે, આડેધડ નથી લેવાના. અને ઘરઘરાઉ મગ વાવવામાં પણ તમારે વિચાર કરવાનો છે, કારણ કે ઉનાળાના ટેમ્પરેચરની અંદર આવી વેરાયટીઓ પ્રોડક્શન આપતી હોય છે. બેફામ ગમે એમ વેરાયટી વાવશો તો પ્રોડક્શન નહીં આવે. આ વસ્તુનું પણ ખાસ ધ્યાનમાં રાખજો. ત્યાર પછી મગ અને વાવ્યા પછી ઉગતાની સાથે જ તમારે એને થ્રિપ્સનો રાઉન્ડ હોય કે ન હોય મારી દેવાનો છે, કારણ કે થ્રિપ્સ એ બહુ જ નુકસાનકારક છે, ખૂબ મોટું નુકસાન કરે છે. તો એના માટે પણ તમારે ખાસ જોવાનું છે. તો આવી રીતનું શરૂઆતમાં ધ્યાન આપવાનું છે. પછી જેમ જેમ આગળ વધે એમ માઇક્રો ન્યુટ્રન્સ 05234, 0050 આવા ન્યુટ્રન્સ ખાસ તમારે મગ અને અડદમાં આપવાના છે. નાગાર્જુનાનો જેટોલ અને ઇકોલાઇટ આ પણ બહુ ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે, આનો પણ તમારે છંટકાવ કરવાનો છે. સારા પ્રોડક્શન માટે, સારી ક્વોન્ટિટી માટે, સારા ક્વોલિટી માટે તમારે આ કરવાનું છે. અને આપણે પણ 20 મણ પ્લસ પહોંચવું હોય તો આ લેવલથી કામ કરવાનું છે. તો ખાસ બહુ નાની એવી શબ્દોમાં સમજાવી દઉં કે સારો પટ, વિટાવેક્સનો પટ મારવાનો, પ્લસ નાગાર્જુના કંપનીનું એક્ટિન પાવડર આવે છે, એનો પણ તમારે ખાસ પટ મારવાનો છે. નાગાર્જુનાનો એક્ટિન પાવડર શરૂઆતમાં જે ન્યુટ્રન્સ જોતા હોય, શરૂઆતમાં જે મગને ખોરાક જોતા, ઉગવણી ટાઈમે જ્યારે અંકુરણ ફૂટતું હોય મૂળનું, ત્યારે એને સૂક્ષ્મ તત્વોથી માંડીને તમામ પોષક તત્વોની જરૂર હોય તો આ નાગાર્જુનાનો જે એક્ટિન પાવડર છે એનો પટ આપી દેવો. ખૂબ સસ્તો છે પણ એનું કામ બહુ જોરદાર છે, તો એ પણ તમે ખાસ કરજો તો એનું રિઝલ્ટ ખૂબ સારું આવશે. તો આટલી વસ્તુ ખાસ યાદ રાખજો કે નાઇટ્રોજન, ફોસ્ફરસ, પોટાશ પાયામાં આપવાનું છે, સાથે ટ્રેક્સર આપવાનું છે, સાથે માઇકોરાજા આપવાનું છે, એક્ટિન અને વિટાવેક્સનો પટ આપવાનો છે અને પછી વાવેતર કરવાનું છે. પછી જેમ જરૂર પડે એમ જેટોલ અને ઇકોલાઇટનો સ્પ્રે આપવાનો છે. ત્યાર પછી આગળ આગળ 5234 આપવાનું, પછી 0050 આપવાનું, ખૂબ સારું રિઝલ્ટ આવશે. એક સારું ફંગીસાઇડનો પણ છંટકાવ કરવાનો છે. ટૂંકું અને ટસ આટલું કામ કરશો એટલે ચોક્કસ તમે પણ 20 મણ મગ અને અડદ કરી શકશો. બહુ ઇઝીલી ખેતી છે, પણ આટલી વસ્તુ કરવી ખૂબ જરૂરી છે. સહેજ પણ આળસ કર્યા વગર આ વસ્તુ કરવાની છે. પણ વાવેતરમાં હજી પણ યાદ રાખજો, વાવેતરમાં સહેજે પણ ઉતાવળ કરવાની નથી, ટેમ્પરેચર આવવા જ દેવાનું છે. જો ઠંડીમાં વાવી દેવો તો કુકડ લાગી જાય, વલ નહીં કરે, ઝાડવું નાનું રહી જાય, તો પ્રોડક્શન 100% ઘટશે અને ખર્ચો વધશે. તો આ વસ્તુને ધ્યાનમાં રાખીને અને મગ અને અડદની ખેતી કરવાની છે. એથી કોઈને કંઈ જાણવું હોય તો મારો નંબર છે 9723774451. આ નંબરમાં અચૂક ગમે ત્યારે ફોન કરી શકો છો. તો અમારી ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ ચોક્કસ કરજો. ખૂબ સારું તમને નવું નવું જાણવા મળશે, નવી ટેકનોલોજી જાણવા મળશે, તમે પણ ખૂબ સારી ખેતી કરી શકશો. તો અસ્તુ, જય ભારત.